વડોદરા જૈન દેરાસરોમાં ચોરી કરતી ગેંગ ઝડપાઈ. અમદાવાદના જૈન દેરાસરમાં પણ ચોરીનો પર્દાફાશ. કરજણના કંડારીના રાજ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પાસેના દેરાસરમાં ચોરી થઈ હતી. ચાંદીની મૂર્તિઓ, દાગીના સહિતના સામાનની ચોરી થઈ હતી. વડોદરા ગ્રામ્ય પોલીસે પાંચ આરોપીઓની કરી ધરપકડ. કુલ પંદર લાખ સાહીઠ હજારનો મુદ્દામાલ કબજે કરાયો. રાહુલ મેડા, વિકેશ મેડા, અરવિંદ ભાભોર, હીરાજી બિલવાડા, નિલેશ પંચાલની ધરપકડ.
વડોદરા ગ્રામ્યના કરજણ પોલીસ સ્ટેશનની અંદર એક જૈન મંદિર દેરાસરની અંદર એક ચોરીનો બનાવ બન્યો હતો, જેની અંદર જૈન ભગવાનની મૂર્તિઓ અને ચાંદીના સિંહાસન અને દાનપેટીમાંથી રોકડ રકમ મંદિરમાંથી ચોરી કરવામાં આવી હતી. વડોદરા ગ્રામ્ય એલસીબી અને કરજણ પોલીસની સંયુક્ત કામગીરી સાથે આ ડિટેક્શનની અંદર એસઓજીની ટીમ પણ સામેલ હતી અને એમના દ્વારા આ મંદિર ચોરીનો ભેદ ઉકેલીને ટોટલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેની અંદર રાહુલ લાલચંદ મેડા, રહેવાસી નાંદરલેવ, દાહોદ જિલ્લા, વિકેશ વનજી મેડા, અરવિંદ ખુમાનસિંહ ભાભોર, હિરજી રમાભાઈ બિલવાડ અને નિલેશ શાંતિલાલ પંચાલ, આ પાંચ લોકોની ધરપકડ કરી છે. જેની અંદર જો પાંચો આરોપી છે તે નિલેશ શાંતિલાલ પંચાલ, આ ચોરી થયેલ મુદ્દામાલના રિસીવર તરીકે એની અટક કરવામાં આવી છે.